અમદાવાદમાં એક મહિનો મહારાજે દિવ્ય લીલાઓ કરી અને એક મહિના પછી મહારાજ કણભા ગામમાં પધાર્યા છે. અહીંથી નજીકનું જ કહેવાય ને, તમે કણભા ગયા જશો, પ્રસાદીનું ગામ છે. Swaminarayan Bhagwan ઘણી વખત ગયેલા છે. કણભા ગામના મહાન ભક્ત હતા નાથ ભક્ત. આપણને એમ થાય કે નાથ ભક્તો તો વડોદરાના હતા, પણ એ પછી ત્યાં રહેવા ગયા હતા. પહેલાં એનું ગામ કણભા હતું, મૂળ ગામ. નથી તમે કહેતા અમારું મૂળ ગામ આ હતું ને પછી અમે અહીંયા રહેવા ગયા, એમ મૂળ ગામ તો હોય ને. એટલે કણભા ગામના વતની કહેવાય નાથ ભક્ત, મહાન ભક્ત થઈ ગયા. ઘણા ઘણા ભક્તોએ ભગવાનનું સ્વાગત કર્યું છે. સમાચાર સાંભળ્યા એટલે સામૈયા લઈને સામા પણ આવ્યા છે. વાલતી વાલમજીને વધાવ્યા છે અને ઢોલ વાજિંત્રોના નાદથી ભગવાનને કણભા ગામમાં પોતાના નિવાસસ્થાને લઈ ગયા છે, ઉતારા કર્યા છે. પણ નાથ ભગતને ઘેરે ભગવાને ઉતારા કર્યા, પણ આપણને એમ થાય કે એને Satsang કેમ થયો તો એ કહાની જરા સાંભળી લઈએ. નાથ ભગતને Satsang કેવી રીતે થયો તો એ ઇતિહાસ જાણવા જેવો છે. નાથ ભક્તને નાનપણથી જ ભગવાનમાં અપાર પ્રીતિ હતી. ભગવાન મેળવવાની એને અપાર લગ્ની લાગી હતી. જો અંદરથી લગ્ની લાગે ને તો જીવ જાગે હો, નહીતર તો સુષુપ્તિ અવસ્થામાં જીવ સૂતો હોય, એને કોઈ જગાડનારા સાચા સંત મળે તો જીવ જાગે. બાકી તો અંતરમાં ઈચ્છા થાય કે હવે આ દેહ કરીને ભગવાનને પામી જવું છે, એવી ઈચ્છા થાય ને તો ભગવાનને પામવાની લગ્ની લાગે કે મારા આત્માના આધાર એવા પ્રિયવર હરિવર મને ક્યારે મળશે, એવી એના અંતરમાં ઈચ્છા રહ્યા કરતી હતી. ભગવાનના સુખમાં મારો આત્મા ક્યારે ડૂબી જશે, એવી આપણને ઈચ્છા થાય છે કે આ આત્મા જન્મો જન્મથી ભટકે છે, એક જન્મ નહીં, જન્મો જન્મથી ભટક્યા જ કરે છે. ક્યારે આરો આવશે, ક્યારે પૂરું થશે? જ્યારે ભગવાનને મળશે આત્મા ત્યારે જન્મ મરણના ફેરા પૂરા થશે. ત્યાં સુધી તો આમ નામ જન્મ ને મરણ, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઇહ સંસારે ખલુ દુષ્તારે. આમ નામ જન્મ મરણના ફેરા શરૂ જ રહેવાના છે. જ્યાં સુધી આત્માની અંદર પરમાત્માને પામવાની લગ્ની નહીં લાગે ત્યાં સુધી તો આમ નામ ફરવાનું રહેશે ને આપણે હજી ફરીએ છીએ, આત્મા હજી ભટકે છે આમ નામ. આ મનુષ્ય જન્મ છે એ મોક્ષને દરવાજે આપણે ઊભા છીએ હો. મનુષ્ય જન્મ મળે ને એટલે માની લેવાનું મોક્ષનો દરવાજો આવી ગયો છે. હવે દરવાજાની અંદર એન્ટર થવાની બાકી છે, અંદર જવાનું એટલું જ બાકી રહ્યું છે.
એટલે ભગવાને આપણને આવો દિવ્ય Satsang આપ્યો છે. નાથ ભક્તને હૃદયમાં એવી લગ્ની લાગી હતી કે આ આત્મા હરિવરને ક્યારે પામે, બસ એ જ ઈચ્છા. આત્માને હું પરમાત્માના સ્વરૂપમાં ક્યારે ડૂબાડી દઉં, બસ નેણા ભરી ભરીને ભગવાનને હું ક્યારે નિરખું, ક્યારે ભગવાનને હું જોઉં, મારો આત્મા પરમાત્માનો છે એમ એને લાગતું હતું. આમે આત્મા કોનો છે? પરમાત્માનો છે. દરેક આત્મા પરમાત્માનો છે. આ લોકની અંદર આપણે આવ્યા છીએ એ તો દેહના સંબંધીઓ, દેહનો સંબંધ છે, પણ અંતે આત્મા તો પરમાત્મામાં જ વિલીન થવાનો છે, પરમાત્માને જ મળવાનો છે, એની સાથે જ એનો ગાઢ સંબંધ છે. આદિ અનાદિ કાળથી ભગવાન અને આત્મા બંને છે, એનો નાશ જ નથી, એમ નામ છે. આ તો જન્મ મરણમાં ફેરા ફરે છે. ત્યારે મનમાં એવી ઈચ્છા છે કે જન્મ મારો સફળ ત્યારે થાય કે મને ભગવાન મળે. નાથ ભગતને પ્રભુને મળવાની લગ્ની વધતી જ જાય છે. એવી લગ્ની વધે છે કે હવે એને ઘરમાં પણ ક્યાંય રસ રહ્યો નથી. સંસાર વ્યવહાર એને ખારો ઝેર લાગે છે. પરિવારમાં જગતમાં ક્યાંય એને માલ મનાતો નથી, બસ બધું જ એને સળગતું લાગે છે. સારો એ સંસાર એને સળગતો દેખાવા લાગ્યો છે. પંચ વિષયના સુખ પણ એને કડવા ઝેર જેવા લાગ્યા છે. આપણો તપાસ શરૂ રાખજો અંદરથી, આપણું કેવું? નાથ ભગતને આવું તો આપણું કેવું? તરત જ માપપટ્ટીમાં માપ લેતા જઈશું ને એટલે ખબર પડી જશે કે આપણે તો બહુ પાછા. એને કેવી ભગવાનમાં લગ્ની લાગી છે. અને સંસારના સુખ કડવા ઝેર થાય, પંચ વિષય ઝેર જેવા થાય, ત્યારે ભગવાનમાં પ્રીતિ લાગે હો. અને હવે નાથ ભગતને મનમાં એવી ઈચ્છા રહે છે કે હવે આ અસાર સંસારમાં રહીને શું છે, ભગવાનને જ પામવું છે તો મારે આ સંસારમાં રહેવું નથી. બસ એક તીર્થયાત્રાના બહાને કરીને ભગવાનને ગોતવા માટે નીકળી ગયા છે. મુમુક્ષુ આત્માઓ પહેલાં ભગવાનને શોધવા માટે નીકળી જતા હતા હો. ભગવાનને પામવા માટે પોતે નીકળ્યા છે, ઘરનો ત્યાગ કર્યો છે. મનમાં એમ છે કે તીર્થમાં જઈશ, કોઈ સાધુ સંતો મળશે, સાધુ સંતોને યોગે કરીને બસ ભેખમાં ભગવાન હોય અને એ ભેખ છે એ મને ભગવાન ભેટાડશે. જો ભેખમાં ભગવાન છે, આવો એના હૃદયમાં ભાવ. સીધે સીધા ભગવાન મળે કે?
આપણને એમ થાય કે મારે મારી રીતે જ ભગવાન મેળવી લેવા છે, કોઈ મારે ગુરુ કરવા જ નથી. પણ ગુરુ વિના જ્ઞાન રે ન પામે મનમુખી. મનમુખી કાંઈ ભગવાન સંબંધી જ્ઞાન ન પામી શકે. માટે જીવનમાં ગુરુ તો બધાએ કરવા જ પડે. મોક્ષ માર્ગના ભોમિયા જો કોઈ હોય તો સદગુરુ છે, એ જ આપણને ભગવાન સુધી લઈ જાય છે. એટલે તીર્થોમાં ફરે છે પણ ક્યાંય એને ભગવાન ન મળ્યા. જ્યાં જાય ત્યાં એને ક્યાંય મન માનતું જ નથી. અખિયા હરિ દર્શન કી પ્યાસી, આંખ છે એની ભગવાનના દર્શનની પ્યાસી બની છે. અંતરમાં એવી પ્રીતિ ભગવાનમાં લાગી છે. અને નાથ ભગત જેવી જો પ્રીતિ આપણને લાગે ને તો ભગવાન મળ્યા વગર રહે નહીં હો. એને અન્ય સુખોની આશા ટળી ગઈ હતી, ભગવાનના સુખમાં જ એને માલ મનાઈ ગયો હતો. આપણને બીજે માલ મનાય છે ને એટલે ભગવાનમાં એવી પ્રીતિ થતી નથી. આપણે બધી જગ્યાએ માલ માન્યો છે ને એટલે ભગવાનમાં જેવી જોઈએ એવી પ્રીતિ નથી થતી. આપણને બધું વાલું લાગે ને, બધું ગમે અને ભગવાન પણ ગમે હો. બે ખાલી અન્ય સુખની આશા તજાઈ જાય અને ભગવાન એક જ ગમે એને જ પૂર્ણ પ્રીતિ કહેવાય. નાથ ભક્તને આવી પ્રીતિ થઈ છે. ઘર ત્યાગ કરીને મનમાં ઈચ્છા એવી છે કે ભગવાન કેમ મળે. તીર્થમાં બધે જ ફર્યા પણ આંખ ભગવાનને ગોતે પણ ક્યાંય ભગવાન મળતા નથી અને ભગવાન ભેટાડે એવા કોઈ સંતની પણ પ્રાપ્તિ ન થઈ. નાથ ભગત પછી તો પાછા ઘેર આવ્યા છે, કણભા આવ્યા, પણ ઘરમાં તો એને ગમતું જ નથી. ઘરની અંદર પણ રહેવું ગમતું નથી. રાત દિવસ ચિંતામાં ડૂબેલા રહે છે, મન ઉદાસ છે. જેમ ધંધાર્થી ધનના આશાવાળા જેમ હોય એને પોતાને ધનની પ્રાપ્તિ ન થાય તો ન ઉદાસ થઈ જાય. પોતાને ધનની પ્રાપ્તિ કરવી હોય પણ થતી ન હોય તો કેવા ઉદાસ થઈ જતા હોય. એમ નાથ ભગત ભગવાનની પ્રાપ્તિ થતી નથી એટલે કે ભગવાનના દર્શન, પ્રગટ ભગવાન કેમ મળે એ મિલન થતું નથી એટલે ઉદાસ છે. જેને ભગવાન જન્મ જન્મથી મેળવવાની ઈચ્છા હોય ને એવા આત્મા પૂર્વના બહુ મોટા સંસ્કારી આત્માઓ હોય. જન્મ જન્મની અને ભગવાનમાં પ્રીત હોય, એક જન્મની ન હોય. એને Swaminarayan ભગવાનનું નામ સાંભળતા જ ચિત્તમાં ચટપટી ઉપડી કે ક્યારે મને ભગવાન મળે, ક્યારે મને ભગવાન મળે. બસ મીરાબાઈ જે હોય એને કહેતા, હે જોશીડા મારા જોશ તો જોઈ ગયો, ક્યારે મને મળશે ગેલો કાન. જોશીડા મારા જોશ જોઈ ગયો, મને કાન ક્યારે મળશે. આમ વારે વારે જે કોઈ જ્યોતિષ આવે અને બધાને કહેતા મીરાબાઈ હો જોશ જોવડાવતા કે કાનો મને ક્યારે મળશે. ત્યારે પણ ઘણાએ જોશ જોવડાવતા હોય પણ બીજા ભગવાન મળે એના જોશ કેટલા જોવડાવ્યા આમાંથી કે મને આ જરાક જોઈ ગયો ને હાથમાં, મને ભગવાન કેદી મળશે એવા જોશ જોઈ ગયો, એવી રેખા મારામાં છે. એવું જોવાવાળા ઓછા, પણ ઘણા ઘણા બીજા જોશ તો જોવડાવતા જ હોય. કેવા જોવડાવે ખબર છે? મારા બેગમાં અમેરિકા છે લખ્યું છે કે નહીં જોઈ ગયો તો. એવા જેમ મીરાને કાનનો મોહ હતો, મોટાબાને મહારાજના સ્વરૂપમાં મોહ હતો, એમ ઘણા ઘણાને અમેરિકાનો મોહ હોય, હોય ને, વિદેશના મોહ હોય. એમ બીજો પણ હોય, એ હોય ને બીજો હોય ને. મોહ તો એવો છે, લાગે તો લાગી જાય. એમ ભગવાનના ભક્તને ભગવાનમાં મોહ થાય ને એ જ કામનું છે. આ લોકનો મોહ તો ખોટો છે. આ નાથ ભગતને ભગવાનમાં મોહ લાગ્યો છે, મોહની લાગી. પછી એવી ઈચ્છા છે ક્યારે મારો મહારાજ મને મળે. એમાં કણભા ગામમાં ઈશાન ખૂણામાં એક દેવસ્થાનમાં બેસી અને ભગવાનનું ભજન કરવા બેસી ગયા. પલાટી વાળી એ પદ્માસન વાળીને ધ્યાનમાં બેસી ગયા. જે દી ભગવાન દર્શન દે તે દી મારે ઊભું થવું, નહીતર દેહનો ત્યાગ કરવો, ઊભું થવું નહીં. બસ પ્રતિજ્ઞા કરીને બેસી ગયા કે નો ભગવાન મળે ને તો આ પલાઠી નો હવે છોડું અને અહીંયા ને અહીંયા દેહનો ત્યાગ કરું. બસ આમ ઘીનો દીવો કર્યો અને બેસી ગયા. રાત દિવસ ભગવાનનું સ્મરણ કરવા લાગ્યા છે. અને 7 દિવસ ગયા. 7 દિવસ સુધી એક પલાઠીએ હલ્યા પણ નહીં, એવું ભગવાનનું સ્મરણ કર્યું, પણ ભગવાન ન મળ્યા. ભગવાન કસોટી કરે હો, ભગવાનને પામવામાં કસોટીયું પણ આવે, એ પાર કરવી પડે ને પછી ભગવાન મળે. કાંઈ એવા કાંઈ મોંઘા નથી હો, બહુ મોંઘા ભગવાન. ઘણા મોંઘા જે ઘનશ્યામ નાવે, નજરે ન મળે કોઈને રે. અક્ષરવાસી આઠો જામ જેને રહ્યા છે અખંડ જોઈને રે. અક્ષરધામના મુક્તો તો આઠો જામ ભગવાનની સામું જોઈ રહ્યા છે. એ પુરુષોત્તમ નારાયણ કઈ હોંગા નથી, એ આપણને મળી ગયા. એટલે 7-7 દિવસ સુધી આમ નામ બેઠા રહ્યા હો. 7 દિવસ પૂરા થયા ને એટલે તલવાર કાઢી અને પોતે હાથે ઉપાડી તલવાર કે મારી પ્રતિજ્ઞા પૂરી થઈ, હવે દેહનો ત્યાગ કરું, ભગવાન ન મળ્યા એટલે. તલવાર ઉપાડી અને જ્યાં આમ માથું વાઢવા જાય ત્યાં તો આકાશવાણી થઈ છે, રૂક જાઓ રૂક જાઓ નાથ ભક્ત, દેહ ત્યાગ કરવાથી ભગવાન ન મળે. ધીરજ રાખો, ભગવાન તો તમને અહીંયા જ આ લોકમાં જ મળશે. અમારું વચન છે, તમને ભગવાન જરૂર મળશે. કાઠિયાવાડમાં આપ ભગવાન શોધવા માટે નીકળો. નીકળ્યા હતા એકવાર, પણ ફરીવાર નીકળો. કાઠિયાવાડમાં જ તમને ભગવાન મળી જશે અને રામાનંદ રૂપે ભગવાન પ્રગટ થયા છે એમ કીધું. પહેલાં તો રામાનંદ સ્વામી જ હતા, મહારાજજી સત્સંગમાં નહોતા આવ્યા ત્યારની વાત છે. ત્યારે તમે જાઓ. નાથ ભગત તો વિચાર કરે છે કે અરે કોણ બોલ્યું? ત્યાં તો આકાશવાણી. આકાશવાણી પહેલાં થતી ને, આકાશવાણી અદ્રશ્ય હોય, એ ભગવાનની જ વાણી કહેવાય હો. આકાશવાણી એટલે ભગવાનની વાણી. ભગવાને કહી દીધું. નાથ ભગત તો પછી ઊભા થયા. આકાશવાણી ઉપર વિશ્વાસ તો હોય ને કે સદગુરુ રૂપે ભગવાન તમને મળશે, સદગુરુ તમને ભગવાન ભેટાડશે, જાઓ. અને પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો બેટો તમને સાચા સંત કરાવશે. તલવાર મૂકી દીધી હેઠી અને નાથ ભગત તો ચાલ્યા હો. પૂછતા પૂછતા ગરવા ગિરનારની ગોદમાં ફરે છે. એક એક ગામ ફરતા ફરતા નાનું એવું ખોબલા જેવું લોજપુર નામનું ગામ આવ્યું અને લોજ ગામની અંદર જઈને પૂછ્યું કે અહીંયા રામાનંદ રૂપે કોઈ છે સંત? આ રામાનંદ સ્વામીનો આશ્રમ આ ગામમાં છે? ત્યારે કોઈએ કીધું હા. કે ક્યાં છે? કે એ ઊભી બજારે હાલ્યા જાઓ, સીધે સીધા આમો દેખાય ને એ જ રામાનંદ સ્વામીનો આશ્રમ કહેવાય છે, ત્યાં જ રહે છે, તમને મળશે. અને નાથ ભગત તો ગયા, સીધા આશ્રમની અંદર પ્રવેશ કર્યો તો રામાનંદ સ્વામી ગાદી તકિયા ઉપર બેઠેલા, સફેદ ધોતી પહેરેલી, ખંભે ખેસ, સદગુરુ રૂપી સૂરજ પ્રકાશિત થયો. અને જૈન સીધા દંડવત પ્રણામ મીંડ્યા કરવા હો. દંડવત કરતા હતા ને એટલે તરત જ રામાનંદ સ્વામીએ શું કીધું સાંભળજો. રામાનંદ સ્વામી બોલ્યા, આવો આવો, કણભાના નાથ ભગત છો ને તમે? સીધું કહી દીધું, કણભાવાળા નાથ ભગત છો? તરત જ અંદર એમ થઈ ગયું કે ઓહો, મારું નામ પણ એને આવડી ગયું, મેં તેને કોઈ દી જોયા નથી, પહેલા વહેલા આજ પહેલું મિલન અને મારું નામ આવડી જાય તો આ કોઈ જેવા તેવા ન હોય, આજ ભગવાન હોય. વળી રામાનંદ સ્વામી બોલ્યા, નાથ ભગત, આકાશવાણીએ તમને મોકલ્યા કે નહીં? આકાશવાણીએ તમને મોકલ્યા છે ને? તો બીજું પ્રૂફ મળી ગયું. એક તો નામ કહી દીધું અને બીજું કીધું આકાશવાણીએ મોકલ્યા. ત્યાં તો નાથ ભગતના રૂવાડા ઊભા થઈ ગયા હો. વાહ વાહ, જેના માટે હું ફરું છું એ તો મને મળી ગયા. દોડીને રામાનંદ સ્વામીના શ્રી ચરણોમાં ડગલો થઈ ગયા, દંડવત પ્રણામ મીંડ્યા કરવા.
અને કહેવા માંડ્યા, તમે જ સાક્ષાત પરમાત્મા છો, બસ હું જેને ગોતું છું એ તમે જ છો, મને મળી ગયા, મને મળી ગયા, એમ કરીને રાજી રાજી થઈ ગયા હો નાથ ભગત. ત્યારે રામાનંદ સ્વામીએ કીધું કે હું ભગવાન નથી, હું ભગવાન નથી, પણ હું તો ડુગડુગીનો વગાડનારો છું. પરમાત્મા તો હવે આવવાના છે, મને પહેલા મોકલ્યો છે પટ પાથરવા માટે. હું તો લાવ્યો ગણેશનો વેશ, ખેલ કરનાર એ છે વિશેષ. હું તો ગણેશનો વેશ ભજવવા માટે આવ્યો છું, ખરો ખેલ ભજવનારા તો હવે આવશે, એનો બેટો હું તમને કરાવી દઈશ, જરૂર હું તમને ઈ પરમાત્માનો બેટો કરાવીશ. જ્યારે પરમાત્મા અહીંયા લોજપુરમાં પધારશે ત્યારે તમને હું બોલાવીશ અને પરમાત્માનો બેટો કરાવવાનું કામ મારું, બસ હું તમને વચન આપું છું. સત્સંગમાં આવે એ ભેગા જ હું તમને બોલાવીશ, પણ તમે અત્યારે વર્તમાન ધરાવીને સત્સંગમાં એન્ટર થઈ જાઓ, સત્સંગમાં આવી જાઓ, પછી ભગવાન આવે ત્યારે બેટો થઈ જશે. અને પછી રામાનંદ સ્વામીને ગુરુ તરીકે સ્વીકાર્યા, વર્તમાન ધરાવ્યા, કંઠી પહેરી લીધી અને સત્સંગીની સંજ્ઞા આપી દીધી. ત્યારે રામાનંદ સ્વામી રૂપે સદગુરુ મળી ગયા અને પછી ગુરુની ચરણમાં માથું મૂકી દીધું અને મનથી સમર્પિત થઈ ગયા. સદગુરુને સમર્પિત આત્મા થઈ જાય પછી જવાબદારી સદગુરુને જાય, એ સદગુરુ ભગવાનનો બેટો કરાવે. ત્યારે Satsang ભજન પછી તો મીંડ્યા કરવા, ગુરુ રામાનંદ સ્વામીની અવારનવાર સેવા કરે, Satsang ભજનમાં, સભામાં, કથામાં રામાનંદ સ્વામીની જ્યાં જ્યાં વિચરણ કરે ત્યાં અવારનવાર જાતા. અને હૈયામાં ખૂબ હવે ટાઢક વળવા માંડી, હૈયું ટાઢું ટાઢું રહે છે. હું કામ આવા સદગુરુ મળ્યા. સાચા સદગુરુનું મિલન થાય ત્યારે મુમુક્ષુ આત્માને ટાઢું થતું હોય. એ સંત છે એ ભગવંતનો ભેટો કરાવતા હોય, ભગવાનનો ભેટો સંત કરાવે. ત્યારે રામાનંદ સ્વામી મળ્યા એટલે નાથ ભગતને તો અંતરમાં આનંદ ને શાંતિ થઈ ગઈ. અને પછી પોતે કણભા ગામમાં રહે છે, પણ ભગવાનનું ભજન કરે. એમાં મહારાજ સત્સંગમાં પધાર્યા, લોજમાં આવ્યા અને જેતપુરમાં મહારાજને જ્યારે ગાદીએ બેસાડ્યા ને ત્યારે રામાનંદ સ્વામીએ નાથ ભક્તને પર્સનલ પત્ર લખ્યો, એકલાને પત્ર લખ્યો કે નાથ ભગતને માલુમ થાય કે જે કાંઈ કામ કરતા હોય બધું જ મૂકીને વહેલા વહેલા આવી જાઓ જેતપુરમાં, સદગુરુ રૂપે હું તમારો ગુરુ થયો છું, એટલે મારી ફરજ અદા કરવા માટે હું તમને પરમાત્માનો બેટો કરાવવા માટે માગું છું. માટે આજ તમને હરિવર હારે હથેવાળો મેળવવાનો સમય આવી ગયો છે, એટલે આવી જાઓ. નાથ ભક્ત ઉતાવળા ઉતાવળા જેતપુર આવ્યા છે. તમે જેતપુર ગયા છો? કેટલા જઈ આવ્યા? ભગવાનનું ગાદી સ્થાન કહેવાય હો.
સોરઠમાં આવેલું જેતપુર ધામ. રામાનંદ સ્વામીએ મહારાજને જેતપુર ધામમાં ગાદીએ બેસાડ્યા હતા અને નાથ ભક્ત જેતપુર આવ્યા છે. રામાનંદ સ્વામીએ નાથ ભગતનો હાથ હરિવરના હાથમાં સોંપી દીધો કે જુઓ, હું તો તમારો સદગુરુ છું, હું ગુરુ છું, ભગવાન નથી, આ ભગવાન છે. લ્યો, આ તમારો હાથ હું ભગવાનના હાથમાં સોંપું છું. હથે વાળો હરિસંગાથે મેં કીધો રે ભૂમાનંદ કે જન્મ સુફળ કરી લીધો રે. ભૂમાનંદ સ્વામી કે હથેવાળો હરી સાથે મેળવાઈ જાય પછી જન્મ સફળ થઈ ગયો કહેવાય. આપણો એ હથેવાળો હરિવર હારે કરી દેવો. ભગત તો પૂરણ કામ થઈ ગયા, બસ જે પામવું હતું એ હવે મને ભગવાન મળી ગયા. ત્યારે મહારાજ શું બોલ્યા? નાથ ભક્ત, આકાશવાણીએ તમને રામાનંદ સ્વામી પાસે મોકલ્યા હતા ને? મહારાજે એમ કીધું, આકાશવાણીએ તમને રામાનંદ સ્વામી પાસે મોકલ્યા હતા ને? ત્યારે નાથ ભગત કે હા હો, સાચી વાત છે, મને આકાશવાણીએ જ મોકલ્યા હતા અને તમે દેહ ત્યાગ કરવા તૈયાર થયા હતા. બધી વાત મહારાજે કહી દીધી. આકાશવાણીએ તમને કીધું કાઠિયાવાડમાં તમને ભગવાન મળશે, આ બધી વાત સાચી. એ આકાશવાણી બીજી કોઈ નહોતી, અમે જ હતા. મહારાજ કહે છે આકાશવાણી દ્વારા અમે જ બોલ્યા હતા. નાથ ભગત કે મહારાજ તમે હતા એ દેખાતા નહોતા? કે અમે દેખાય નહીં, આકાશવાણી હોય એ દેખાય નહીં, અંતરિક્ષમાંથી બોલે, એ અમે જ બોલતા હતા. અને અમે નાથ ભક્ત તમારા જેવા પ્રભુ પ્યાસી મુમુક્ષુઓને ખોળી ખોળીને અક્ષરધામમાં લઈ જવા માટે જ આ ભૂમંડળ પર પધાર્યા છીએ. આકાશવાણીમાં મહારાજ કે અમે બોલ્યા હતા અને મુમુક્ષુ હોય એને ભગવાન ગમે ત્યાં જ ગોતી લે છે હો. ગમે ત્યાં મુમુક્ષુ આત્મા હોય ને એને ભગવાન ગોતી ગોતીને પોતાના ચરણ સુધી પહોંચાડી જ દે છે. ભગવાનને મળવાને માટે જેને જેને ઈચ્છા જાગે એ ભગવાનને મળે જ છે. ભગવાનના સ્વરૂપમાં ભગવાન ગમે એ દ્વારા એને જોડી દે છે. તો આપણને પણ આવા સર્વોપરી ભગવાન મળ્યા છે, માટે આપણે મૂંઝાવવું નહીં હો. આપણું શું થશે, આપણી શું ગતિ થશે, આવું મૂંઝવણમાં ન રહેવું. પણ આપણને પણ આવી તાલાવેલી જ રાખવી પાછી, હાવ ટાઢું પેટ કરીને ન રહેવું. તાલાવેલી તો ભગવાનને પામવાની રાખવી.